ચૂંટણીનો સમય છે, મતદાન થવાનું છે, તેવામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જે છે તે નારાજ થયેલા જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે છે યોગેશ પટેલ તે હવે નારાજ થયેલા જોવા મળી રહ્યા છે. કાર્યક્રમમાં ધારાસભ્યની નારાજગી જે છે તે જોવા મળી. ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ એક કાર્યક્રમમાં નારાજ થઈ ગયા. કાર્યકરોને ચા નાસ્તાના બહાને યોગેશ પટેલ જે છે તે અકળાયેલા જોવા મળ્યા. હવે આ કારણ જે છે તે શું છે તેની જાણકારી થોડા સમયમાં મળી જશે, પરંતુ યોગેશભાઈ નારાજ થતા શહેર પ્રમુખે માંડ તેમને મનાવ્યા હતા. તેમણે કહ્યું કે પાર્ટી પાસે પૈસા ન હોય તો ધારાસભ્ય આપશે પૈસા. યોગેશ પટેલે આ નિવેદન આપ્યું. યોગેશ પટેલની નારાજગી મુદ્દે જો કે ઉમેદવાર જે હેમાંગ જોશી છે તેમણે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે યોગેશ કાકાની નારાજગી અમારા સુધી નથી પહોંચી, કયા કારણોસર નારાજ થયા તે પણ નથી ખબર. એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં ધારાસભ્ય યોગેશ પટેલ જે છે તે નારાજ થયા હતા. પાર્ટી પાસે પૈસા ન હોય તો ધારાસભ્ય પૈસા આપશે તેવું યોગેશ પટેલે કહ્યું. કાર્યકરોને ચા નાસ્તાના બહાને યોગેશ પટેલ અકળાઈ ગયા, કારણ કે આ કાર્યક્રમ હતો અને ત્યાં કોઈ જ વ્યવસ્થા કાર્યકરો માટે કરવામાં નહોતી આવી અને એ જ મામલામાં આ યોગેશ પટેલ જે છે ધારાસભ્ય તે અકળાઈ ગયા. તેમણે કહ્યું કે કાર્યકરો માટે આટલી વ્યવસ્થા શા માટે ન કરવામાં આવી. આ જ મુદ્દાને લઈને ધારાસભ્યની જે અકળામણ છે તે જોવા મળી. કાર્યકરોને ચા નાસ્તો પણ ન આપ્યો તેને લઈને આ ધારાસભ્ય જે છે તે અકળાયેલા જોવા મળ્યા. જે મુદ્દે હેમાંગ જોશીને જ્યારે પૂછવામાં આવ્યું, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ત્યાંથી તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે આ નારાજગી હજુ સુધી તો અમારા સુધી નથી પહોંચી, જોકે માંડ માંડ તેમને મનાવી લેવામાં આવ્યા છે તેવું ચોક્કસપણે જાણવા મળી રહ્યું છે. યોગેશ પટેલની નારાજગી મુદ્દે હેમાંગ જોશીએ કહ્યું કે અમારી પાસે હજુ સુધી આ નારાજગી અંગે કોઈ જ વિગતો નથી આવી, પરંતુ કયા કારણોસર નારાજ થયા તે પણ મને ખબર નથી તેવું તેમણે જણાવ્યું. હવે મતદાનનો સમય છે જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય યોગેશ પટેલ ખૂબ જ સિનિયર ધારાસભ્ય, સિનિયર નેતા છે અને આ જ મામલાને લઈને હવે મત મતાંતર આ નેતાઓની વચ્ચે જોવા મળી રહ્યો છે કે આખરે નારાજ થયા છે કે નથી થયા અને થયા છે તો પછી કયો કારણસર તેઓ નારાજ થયા છે તેને લઈને પણ મત મતાંતર જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તો ભાજપના ધારાસભ્યમાં એક કાર્યક્રમ હતો, ભાજપ ધારાસભ્ય આ કાર્યક્રમમાં નારાજ થઈ ગયા તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. યોગેશ પટેલ ખૂબ સિનિયર ધારાસભ્ય છે, સિનિયર નેતા છે ભારતીય જનતા પાર્ટીના અને કાર્યકરોને ચા નાસ્તો ન મળ્યો તે મામલાને લઈને તેમની નારાજગી જે છે તે જોવા મળી છે. 7 તારીખે મતદાન થવાનું છે, પ્રચાર પ્રસાર અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યો છે, તેવામાં આ સ્થિતિ અત્યારે વડોદરામાં જોવા મળી.
તપાસનો વિષય છે, કારણ કે મારા ધ્યાને તો આવી કોઈ વાત મળી નથી. અમે તો અમારી બેઠકમાં વ્યસ્ત હતા. કાકાના પણ ઘણા સારા સારા સૂચન આવ્યા કે કઈ રીતે વિજયની રેલી, વિજય સંકલ્પની રેલી કાઢવાની છે અને એ બધી તમામ વાતો થઈ છે. આ જે આપ વાત કહી રહ્યા છો એ મને પહેલીવાર આપના માધ્યમથી જ ખબર પડી રહી છે.
આ હતા ડોક્ટર હેમાંગ જોશી. તેમનું કહેવું છે કે પીએમ મોદીએ જે રીતે સૂચનો કર્યા છે ત્યારે તેઓ પણ તેને પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે અને સાથે જ વિજયનો વિશ્વાસ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
માંજલપુરના ધારાસભ્ય છે યોગેશ પટેલ અને ખૂબ જ સિનિયર નેતા છે યોગેશ પટેલ અને પોતાની વાત સ્પષ્ટ રીતે રાખવા માટે તેઓ જાણીતા છે. યોગેશ પટેલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. શું કહેશો, આપની નારાજગી સામે આવી છે, ખરેખર નારાજ છો કે પછી માની ગયા છો? યોગેશભાઈ, ફોન કર્યો પરંતુ ફોન કાપી નાખવામાં આવે છે. કદાચ આ મામલે તેઓ વાત કરવા નથી માંગતા, પરંતુ યોગેશ પટેલને અમે ફોન કર્યો, તેમણે ફોન કાપી નાખ્યો છે અને નારાજગી મુદ્દે અમે સવાલ પૂછ્યો તો એમને કે શું ખરેખર તેઓ નારાજ છે કે પછી આ માત્ર વાત સામે આવી રહી છે કે તેઓ નારાજ નથી. આ મામલાને લઈને જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે ફોન કાપી નાખ્યો છે. આપને જણાવી દઈએ, માંજલપુરના ધારાસભ્ય છે યોગેશ પટેલ, તેઓ નારાજ હોય તેવી વાતો અત્યારે સામે આવી છે અને જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના હેમાંગ જોશી, તેમને પણ આ મામલે જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે અમને આ મામલે હજુ સુધી કોઈ જ જાણકારી નથી. કૃણાલ શર્મા અમારી સાથે જોડાયા ગયા છે સંવાદદાતા, તેમની પાસેથી વધુ વિગતો મેળવી. કૃણાલ, આ સમગ્ર મામલે શું વધુ વિગતો? તેઓ નારાજ થયા છે કે નથી થયા? ફોન કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ તેમણે જવાબ આપ્યો નથી.
ગતરોજ એક કાર્યક્રમ હતો મધ્યસ્થ કાર્યાલય ખાતે અને ત્યાં યોગેશ પટેલ કે જો ધારાસભ્ય છે માંજલપુર વિધાનસભાથી, તેમણે નારાજગી વ્યક્ત કરી હતી કે જે કાર્યકરો હોય છે તેમને સમય પર ચા નાસ્તો કે જમવાનું નથી મળતું હતું અને જો પાર્ટી પાસે પૈસા ન હોય તો ધારાસભ્યો અગાઉ પણ લોકસભાની ચૂંટણી કે અન્ય ચૂંટણીઓમાં ખર્ચો કરતા આવ્યા છે, ત્યારે તેમને પણ ધારાસભ્યો પૈસા આપવા માટે તૈયાર છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે જે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અહીંયા ચાલી રહ્યું છે ત્યાં પણ વાત કરીએ. આપ હેમાંગ જોશી સાથે કાર્યકર છો, અહીંયા ચા નાસ્તાનો કોઈ સમસ્યા નડે છે?
એવું કશો કોઈ પ્રશ્ન નથી. બધું જ પૂરતું બધા જ કાર્યકરોને મળે છે અને એવો કોઈ પ્રશ્ન છે નથી.
અચ્છા, યોગેશ કાકા નારાજગી વ્યક્ત કરી કે ચા નાસ્તો જમવાનું કાર્યકરોને મળતું નથી, એ વાત કેટલે સાચી હોય?
અમને નથી લાગતું કે એવું કંઈક પ્રોબ્લેમ હોય.
તમે પણ કાર્યકર છો, હેમાંગ જોશી જોડે ફરો છો તમે?
હા, હેમાંગ જોશી સાહેબ જોડે ફરું.
કાર્યકરોને ચા નાસ્તાની કોઈ સમસ્યા?
ના, કોઈ સમસ્યા નહીં.
જમવાનું પણ મળી રહેતું છે કાર્યક્રમમાં?
બધું ટાઈમે ટાઈમ.
એટલે જે ધારાસભ્ય યોગેશ પટેલ એવું કહે છે કે કાર્યકરોને ચા નાસ્તો નથી મળતો, તે વાત કેટલી વ્યાજબી માનો છો?
એમના વિશે તો હું કંઈ ના કહી શકું, પણ અમે જે હેમાંગભાઈ જોડે ફરીએ છીએ, અમને તો બધું ટાઈમે બધું મળી રહે છે.
મળી જાય છે. તમે પણ કાર્યકર છો હેમાંગ?
અત્યારે આપણી પાસે 2029 પહેલા વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવાનો રોડમેપ.
હાલ પ્રબુદ્ધ નાગરિક સંમેલન ચાલી રહ્યું છે અને કાર્યકરો જેટલા પણ હેમાંગ જોશીની ટીમના મળ્યા તેમનું કહેવું છે કે તેમને તમામ વ્યવસ્થાઓ મળી જતી હોય છે અને જે ધારાસભ્યએ કહ્યું હશે તે તેમને ખબર નથી.
જી કૃણાલ, બનેલા રહેજો અમારી સાથે. તો કાર્યકરો જે છે ત્યાં અત્યારે મિશ્ર પ્રતિસાદ આ કાર્યકરોમાં જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો એવું કહી રહ્યા છે, કારણ કે ધારાસભ્ય પોતે આ મામલે નારાજ હતા કે જે કાર્યકરો જે છે તેમને યોગ્ય વ્યવસ્થા, જે સુવિધાઓ મળવી જોઈએ તે નથી મળતી. ચા નાસ્તાની, જમવાની સુવિધા જે મળવી જોઈએ તે નથી મળતી, તેને લઈને તેમની નારાજગી જોવા મળી. જોકે હેમાંગ જોશી સાથે ફરતા જે કાર્યકર્તાઓ છે તેમણે કહ્યું છે કે ના, એવી કોઈ જ સમસ્યા નથી, બધી જ સુવિધા પ્રોપર અમને મળી રહી છે તેવું તેમનું કહેવું છે. તો કાર્યકરોને ચા નાસ્તાના બહાને તેઓ અકળાઈ ગયા હતા. મારા સંવાદદાતાએ હેમાંગ જોશીને એ મામલે સવાલ પૂછવાનો પણ પ્રયત્ન કર્યો કે શું ખરેખર આ વસ્તુ છે, યોગેશ કાકા શું ખરેખર નારાજ થઈ ગયા? ત્યારે તેમણે કહ્યું કે હજુ સુધી તો તેમની પાસે આ મામલે કોઈ જ માહિતી આવી નથી, તેમની નારાજગી કયા કારણોસર છે તેની પર કોઈ જાણકારી નથી. પરંતુ આ મામલો ગઈકાલનો છે કે જ્યારે એક કાર્યક્રમમાં ધારાસભ્ય યોગેશ પટેલ જે છે તે પહોંચ્યા હતા અને આ અંગે તેમણે થોડી નારાજગી વ્યક્ત કરી હતી કે કાર્યકરોને, જે કાર્યકરો પાયાના કાર્યકરો છે ભારતીય જનતા પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તેમનો મહત્વનો ફાળો રહેતો હોય છે, તે કાર્યકરોને યોગ્ય સુવિધા શા માટે નથી મળતી તેને લઈને નારાજગી યોગેશ પટેલે વ્યક્ત કરી. યોગેશ પટેલે કહ્યું કે જો પાર્ટી પાસે એના પૈસા ન હોય કે ચા પાણી કે નાસ્તો આપવાના પૈસા ન હોય તો ધારાસભ્ય પણ એ પૈસા આપી શકે છે.